રાજકોટની એટલાન્ટિસ બિલ્ડિંગની અંદર જે આગ લાગવાની ઘટના બની હતી, આ ઘટનાના કેસમાં એક મહિના બાદ પણ હજી સુધી કોઈ ફરિયાદ દાખલ નથી થઈ, કારણ કે પોલીસ કોઈની જવાબદારી ફિક્સ નથી કરી શકી. ત્રણ ત્રણ જિંદગીનો ભોગ લેવાયાના એક મહિના બાદ પણ કોઈ જવાબદારી નક્કી નથી કરી શકી પોલીસ. એસીપી અનુસાર એફએસએલનો પૃથ્થકરણ રિપોર્ટ આવવાનો બાકી છે. બિલ્ડરે બિલ્ડિંગ રહેવાસીઓને સોંપી દીધું હતું, પરંતુ રહેવાસીઓએ એસોસિએશનના રજિસ્ટ્રાર કરાવેલું ન હોવાથી કોઈની જવાબદારી ફિક્સ નથી થઈ. એસોસિએશનમાં માત્ર સંચાલક જ કરતા હોય ઠરાવ, જે ઓન પેપર નથી. જો કે આરએમસીના ફાયર વિભાગે ફાયર સાધનો બંધ હોવાનો રિપોર્ટ આપ્યો હતો. હાઈ પ્રોફાઇલ સોસાયટીને કારણે પોલીસ એક્શન લેવામાં ઢીલાશ રાખતી હોવાની પણ ચર્ચા ચાલી રહી છે.
એ જે ફાયરના ફાયરના સાધનો એ ટોટલી એ ફાયર એક્સટિંગ્વિશરને બધા રિન્યુ, એટલે ટૂંકમાં એ બધા પ્રોપર કામ કરતા હતા અને ટોટલી રિન્યુ થયેલા. જે સેફવે કંપની છે એના તરફથી કમ્પ્લીટ દર વર્ષે ચેક થતા હતા, પણ ફાયર વિભાગમાંથી એમને એનઓસી મેળવેલ નથી, એનઓસી રિન્યુ નહોતી કરાયેલી. કે એફએસએલનો જે રિપોર્ટ છે, એફએસએલમાં જે મુદ્દામાલ પૃથ્થકરણ કરીને મોકલી આપેલ છે, એનો અહેવાલ પરીક્ષણ થઈને આવી જાય, એનો અહેવાલ ત્યારબાદ જે કાર્યવાહી હાથ ધરવામાં આવશે.